કડિયા પડેલા ડોલિયો.
હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે ઘણા દિવસથી કોઈ વ્લોગ નથી બનાવ્યો, લગભગ બે ત્રણ મહિનાથી કોઈ વ્લોગ નથી બનાવ્યો, અને આજે આપણે વ્લોગ બનાવવાનો છે. અને એ પણ આવી ગયા આપણે આપણા ખેતરમાં, જે તમે જોઈ શકો છો, જે આ રહ્યું આપણું ખેતર જે મકાઈનું. અને આજે આમાં મકાઈ તો થઈ ગઈ છે, એટલે આમાં પાણી કાલે ફેરવ્યું હતું અને મકાઈ ખાઈ એવી થઈ ગઈ છે ડોડા, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આજે આપણે ડોડા શેકી ખાવાના છે, એટલે આમાંથી ડોડા તો ભાંગી લીધા, પણ ઓલી બાજુ શેકે છે, એટલે હાલો એ બાજુ જાય. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે બીજા ઝાડવા આપેલા વાવેલા છે, જામફળ, આંબો ને એવી રીતે. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ડોડા શેકાનું કામ ચાલુ થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો. તો હાલો હવે શેકાવા દઈએ, ત્યાં સુધી રાહ જોઈ અને વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે ડોડા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આને ફોલવાના છે, પણ આ બાજુ બહુ ધુમાડો આવે છે
એનો વાંધો છે જરા.
અને બહુ ગરમ લાગે છે, કેમ કે હમણાં જ વાર.
વાદી બાતો કાઢ્યો. કડિયા પડેલા ડોલિયો.
કાગળ તો તમારે શું હોય, હું સત્રીયાનો દાખલો હોય ને જમીન નાખો. કીધું એટલે મેં કીધું નારાયણનું ને રાજ્યનું દખના.
ત્રે એમાં કેવું કુટુંબ વાળા આમ થાતી કઢાડતે એમ.
ફાઇનલી મિત્રો, આપણે ડોડા શેકીને ખાઈ લીધા. અને તમને વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને મળે કોઈ.